બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાના લુણપુર ખાતે આઠ ગામ સોલંકી પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં એકસો આઠ નવ દંપતીઓએ પ્રભુતામાં માંડ્યા પગલાં. લુણપુર ખાતે યોજાયેલ સમૂહ લગ્નના આયોજક દ્વારા લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવ દંપતીને તિજોરી, સોફા સેટ, રસોડા સેટ તેમજ મંગળસૂત્રની ભેટ અર્પણ કરાઈ. સમાજની ભાવનાને ચરિતાર્થ કરવા સમૂહ લગ્નના દાતા પરિવારે પોતાની દીકરીને પણ સમૂહ લગ્નમાં પરણાવી. સમાજની ઉન્નતિ માટે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા અને નિર્વ્યસની બનવા અપીલ કરવામાં આવી. સમાજના જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓ એક જ મંડપ નીચે સપ્તપદીના સાત ફેરા ફરી પોતાના નવજીવનની શરૂઆત કરી શકે તેવા ઉદ્દેશ્યથી સોમવારના રોજ બહુચર યુવક મંડળ આઠ ગામ સોલંકી પરિવાર દ્વારા સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આઠ ગામ સોલંકી પરિવાર સમૂહ લગ્નમાં મુખ્ય આયોજકમાં સોલંકી વનરાજસિંહ સદરપુર, સોલંકી અમરતસિંહ અરણીવાડા, સોલંકી કડવાજી લુણપુર, સોલંકી પંસી સદરપુર, સોલંકી કલ્યાણસિંહ લુણપુર આયોજકો દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં દરબાર સમાજના આગેવાનો નીતિનસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે સમાજની અંદર કુરિવાજો દૂર થાય, સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, સમાજના ખોટા ખર્ચાઓમાંથી બહાર આવે એ માટે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. સમાજમાં હાલમાં એકબીજાની દેખાદેખીમાં ખોટા ખર્ચા કરી સમાજ ગરીબીમાં ન ધકેલાઈ જાય એવા ઉમદા આશયથી આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને વધુમાં વધુ દરેક સમાજના લોકોએ સમૂહ લગ્નમાં સહયોગ આપી અને સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં ભાગ લેવો જોઈએ, જેથી સમાજની અંદર ગરીબી દૂર થાય, ખોટા ખર્ચાઓથી ઘણા પરિવારોને બચાવી શકાય. આજના સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સામાજિક, રાજકીય તેમજ સાધુ સંતો, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જાગીરદાર સમાજ આગેવાન બાદરસિંહ વાઘેલા, હરગોવનભાઈ સિરવાડિયા, ભારતસિંહ ભટેસરિયા, સુખદેવસિંહ સોઢા, પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભી, રાજ્યસભા સાંસદ બાબુભાઈ રબારી, મહેશભાઈ દવે, ભાજપ અગ્રણી લુણપુર ગામના પૂર્વ સરપંચ અટારસિંહ સોલંકી તેમજ આઠ ગામના સરપંચશ્રીઓ, સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. Bureau report Ramjibhai Raikot.